નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રજાના પૈસેથી અપાતી મોટી મોટી જાહેર ખબરોની અંદર આપણે ખૂબ મોટા સપનાઓ જોઈ રહ્યા હોય અથવા તો આપણને એવા મોટા સપનાઓ બતાવવામાં આવતા હોય, ગુજરાત કૂદકે ને ભૂપકે વિકસી રહ્યું છે, વિશ્વનું મોટું હબ બની રહ્યું છે, અનેક પ્રકારની શિક્ષણની, સ્વાસ્થ્યને લગતી અનેક જાહેરાતો પ્રજાના ખર્ચે આપણે જોઈએ છીએ, વાંચીએ છીએ પ્રિન્ટ મીડિયા અને સોશિયલ મીડિયામાં. પરંતુ જે વર્તમાન બનાવો ગુજરાતમાં બની રહ્યા છે, ગુંડાઓનું જે આતંકનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે, નકલીના રાફડા ફાટ્યા છે અને કૌભાંડો, આ જોતા એવું નથી લાગતું કે ગુજરાત સરકાર રજા ઉપર હોય, કર્મચારી રજા ઉપર હોય, પ્રોફેશનલ્સ રજા ઉપર હોય, ધંધાદારી રજા ઉપર હોય, મજૂર રજા ઉપર હોય, પોલીસ પણ રજા ઉપર હોઈ શકે અને કલેક્ટર રજા ઉપર હોઈ શકે, કોઈ એકાદ પદાધિકારી પણ રજા ઉપર જઈ શકે એની અવેજીમાં ગોઠવણ કરીને. પણ અહીંયા તો સરકાર હોવા છતાંય સરકાર રજા ઉપર હોય અને ગુંડાઓ બેફામ રાજ્ય સરકારને એના કર્મચારીને આદેશ કરીને જગ્યા છોડવાની ફરજ પડે, એ રાજ્ય સરકાર ઉપર હુમલો નથી? આપણે કેટલાક બનાવો જોઈએ તો રાજકોટના રૈયા રોડ ઉપર ત્રણ શખ્સોએ હુમલો કર્યો અને એની ફરિયાદ રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. એટલે આવી અનેક બનાવો બન્યા છે, આ એક બનાવ નથી. રખિયાલ વિસ્તારમાં, અમદાવાદના રખિયાલ વિસ્તારમાં એક ગુંડો રાત્રિના ટાઈમે એના હાથમાં તલવાર છે, પોલીસ જીપની અંદર કોન્સ્ટેબલો બેઠેલા છે અને એમને એ જગ્યા છોડવા મજબૂર કરે અને બહુ સ્વાભાવિક હતું, પોલીસે સમજદારી વાપરી, એને પણ બાળ બચ્ચા છે, એમની જગ્યા છોડી દેવી જોઈએ. પરંતુ બે વસ્તુ છે, પોલીસ તંત્ર ઉપર આ એક કલંક છે કે ગુંડાના આતંકથી તમારે જગ્યા છોડી દેવી પડે અને જગ્યા ના છોડો તો એના બાળ બચ્ચાઓ નિરાધાર બની જાય, આ પણ છે ને, બે વસ્તુ છે. પણ આવા ગુંડાઓને આવું કરવાનું મોકળું મેદાન કેમ મળે? એમના એવી કઈ માનસિકતા કેળવાઈ જાય કે અમે પોલીસ ઉપર હુમલો કરીશું, અમે કોઈનો ખૂન કરી નાખીશું, અમે બળાત્કાર કરી નાખીશું અને છતાંય બચી જઈશું, આ માનસિકતા કેમ ઘર કરી ગઈ છે?
રાજકોટના ભક્તિનગર રોડ ઉપર કારનો પીછો કરીને છરી વડે હુમલો કર્યો અને એમાંય વળી પાછો ભરત ગઢવી નામના કોન્સ્ટેબલનો જે હત્યારો આરોપી હતો એ પણ આ ઘટનામાં સામેલ હતો. ભાવનગર શહેરના વડાનેરા વિસ્તારમાં સાત સમયે નાસ્તાની લારી ઊંધી પાડી દઈને આતંક મચાવ્યો. જે લોકો પેટીયું રળવા માટે લારીઓ ઉપર આ ધંધો કરતા હોય અને એની ઉપર જ્યારે હુમલો થાય ત્યારે એમની માનસિક પીડા કેવી થતી હશે? એ લોકો પ્રતિકાર કરવાની ક્ષમતામાં એટલા માટે નથી હોતા કે એમની પાસે એવા ઘાતક હથિયારો નથી હોતા અને એમનો ધંધો કરવાનો છે એ જગ્યાએ એમને કાયમ ઊભા રહેવાનું છે, એટલે એ આવો પ્રતિકાર કરે તો એમના ગ્રાહકો તૂટી જાય. વડોદરાના કારેલીબાગનો રાત્રિ બજારમાં એક મહિલા કરગરે છે પેલા ગુંડાઓને કે મારું નુકસાન ના કરશો. બિચારી નિર્દોષ મહિલા છે, એને એનું કાચનું કેબિન તોડી નાખવામાં આવે છે. હમણાં પોલીસે સુરતના વેપારીઓનું ઉઠામણું કાઢ્યું, કારણ કે એક વેપારી ઉઠામણું કરે એટલે બીજા અનેક નાના વેપારીઓ અને નાના કારીગરોનું ઉઠામણું થઈ જતું હોય છે. કેમ કે એમનું રોકાણ હોય છે આવા વેપારીને, અને આવા વેપારીઓ ઉઠામણું કરે એટલે નાના વેપારીઓ અને નાના કારીગરોના નાણાં ત્યાં આગળ રોકેલા હોય એ મળવાની કોઈ શક્યતાઓ નથી રહેતી. બોપલમાં જે પોલીસ કોન્સ્ટેબલે એક અભ્યાસુ દીકરાનું જે મર્ડર કર્યું, કેટલી કાતિલ ઘટના છે. કાયદાનો જાણકાર છે, જેણે લોકો પાસે કાયદાનું પાલન કરવાની રાજ્ય સરકારે જેને જવાબદારી સોંપી છે, એવો એક ગુંડો કહી શકાય એને, એના હાથમાં બે છરીઓ લઈને એક નિર્દોષ બાળક ઉપર હુમલો કરીને એને પતાવી દે છે. એના મા બાપની વેદના કેવી હશે? તમારા બાળકને એક કાંટો વાગે અથવા એક પથ્થર વાગે અને તમે જે માનસિક પીડા અનુભવો છો ને, એ પીડા એના જે મા બાપે 500 1000 કિલોમીટર દૂરથી પોતાના બાળકને જ્યારે ભણવા મૂક્યો હશે ત્યારે એણે કેવી અરમાનો સેવ્યા હશે, અને એ અરમાનોની હત્યા કરનારો આ હત્યારો કાયદાનો જાણકાર હોવા છતાં આવું કરે છે, એટલે એના મગજમાં કેવી રાય ભરાય છે કે મારા રાજકારણમાં છેડાશે, મારા પોલીસ અધિકારીઓ સાથે છેડાશે, હું છૂટી જઈશ. આ જ વસ્તુ હશે ને એના. એક વૃદ્ધા ઉપર એકનો એક જ અત્યારે બબે વખત રેપ કરે, તો આવા લોકોને જીવતે કેમ છોડાય? એક 70-75 વર્ષની વૃદ્ધા ઉપર એક વખત રેપ કર્યા પછી બીજી વખત વળી પાછો એનો એ જ આરોપી છૂટીને આવી એનો ફરી રેપ કરે. આ ગુનાઓની વાત થઈ.
સમગ્ર ગુજરાતમાં નકલી હવે શું નથી એ આપણે વિચારવું, શોધવું પડે. સમગ્ર ગુજરાતમાં નકલી શું નથી? એક કાયદાનો જાણકાર માણસ સ્વયંભૂ જજ બને, સ્વયંભૂ એક કોર્ટનું આવિષ્કાર કરે અને એ કોર્ટના આદેશો થાય ને એ આદેશોનું વળી પાછું અમલીકરણ થાય. આ કેટલું મોટું કૌભાંડ કહેવાય, કેટલું નકલી, હે? અને છતાંય આવી કોર્ટો 5-7 વર્ષ ચાલે, એના ચુકાદાઓનું અમલીકરણ થયું હોય તો સરકાર ક્યાં ગઈ? સરકારના ધ્યાનમાં કઈ એના પ્રતિનિધિઓ, એના કર્મચારીઓ, એ કોઈના ધ્યાનમાં ના આવ્યું? નકલી ઈડીની ટીમ બનીને સોનીના ત્યાં દરોડો પાડવામાં આવે, નકલી યુનિવર્સિટી પકડાય, નકલી શાળાઓ પકડાય, નકલી હાઈસ્કૂલ પકડાય, નકલી ખાતર પકડાય છે અને એમબીબીએસની ડિગ્રીઓ આપવાનું આખું એક કૌભાંડ પકડાય, નકલી બોગસ ડૉક્ટરો પકડાય અને નકલી બોગસ વેબસાઇટો મારફતે તમારા રજીસ્ટ્રેશન થાય, ભરતી કૌભાંડો પણ આ રીતે પકડાય, નકલી વિઝાઓનું એક સામ્રાજ્ય ચાલે. કેવું કહું, આટલું બધું તો હવે આ તો 5-10 ઉદાહરણો આપ્યા. આવા નકલીપણાના 1000 રેકોર્ડેડ ઉદાહરણો તમને આપી શકાય ગુજરાતમાં. અને છતાંય જે લોકો આ કરી રહ્યા છે એના મગજમાં, એના મનમાં એવો કોઈ ખોફ નથી હોતો. બિંદાસ્ત રીતે આ લોકો આ કરી રહ્યા છે અને એના જે લાભાર્થીઓ બનાવે છે એના લોકો વળી પાછા સલામતીના અને પોતે સાચા હોવાના દાવાઓ સાથે ખાતરી આપતા હોય છે. એટલે આ વસ્તુ ખૂબ ગંભીર છે. ગંભીર એટલા માટે છે કે એક બાજુ સરકાર દ્વારા તમને જાત જાતના વાયદાઓ કરી, જાત જાતના દાવાઓ કરી અને તમને સલામતીની, વિકાસની, તમે ખૂબ ઉચ્ચ કક્ષાએ પહોંચી ગયા છો. અત્યાચારો થાય ને ત્યારે એક વાક્ય, એક પેટન્ટ આ લોકોએ જાણે કરાવી રાખી છે, ચરમબંધીને પણ છોડવામાં નહીં આવે. પરંતુ કદાચ એ લોકોએ જગ્યા છોડી તો એમ કહેશે, નક્કી કરેલું જ હશે કે આપણે ચરમબંધીને જ છોડી દેવાના છે. સામાન્ય ગરીબ શોષિત પીડિત હોય ને એને જ આપણે તો આરોપી તરીકે ફિટ કરી દઈશું અથવા એની ઉપર આપણે કાયદાનું શાસન ચલાવીશું. પરંતુ જ્યારે જ્યારે નકલી કૌભાંડો પકડાય, નકલી સ્કીમો પકડાય, નકલી બીજા કૌભાંડો બહાર આવે, આ ગુંડાઓ બહાર આવે, અને એમાં જ્યારે આવા ગુંડાઓમાં પાછો જેનું રાજકીય કનેક્શન હોય એવો ગુંડો, એવો આરોપી પકડાય ને ત્યારે વળી પાછા આ લોકો એવું નથી કહેતા કે ચરમબંધીને છોડી દઈશું. અને આ પેટન્ટ છે એમની, ચરમબંધીને નહીં છોડવામાં આવે, એમણે પેટન્ટ કરાયેલી છે અને આ પેટન્ટ એમણે વારંવાર ઉપયોગ કરે છે, કારણ કે આ ઉપયોગ કરવાની પેટન્ટ એમની પાસે છે. કોઈ વકીલે આવું ક્યારેય નથી કહ્યું, કોઈ કર્મચારીએ આવું નથી કીધું, કોઈ વેપારીએ એવું નથી કીધું, પરંતુ જે સત્તા સ્થાને બેઠેલા છે ને, જેણે સત્તાનો ઉપયોગ કરવાનો છે, એ લોકો આવું કહેતા હોય છે કે ભાઈ ચરમબંધીને નહીં છોડવામાં આવે. અને આગળની વાત કરીએ કૌભાંડોની વાત, તો હમણાં જે ખ્યાતિકાંડ બન્યું અને એની અંદર કેટલા બધા હજુ તો કૌભાંડો પર કૌભાંડો, એમાં સરકારી અધિકારી પણ સંડોવાયેલો હતો. આયુષ્માન કાર્ડોનું નકલી કૌભાંડ આવ્યું, સ્કીમોના નામે, સ્કીમોના બુકિંગના નામે કૌભાંડ ચાલે છે, રિસોર્ટ ને હોટલોના બુકિંગના નામે કૌભાંડ ચાલે, આયુષ્માન કાર્ડનું કૌભાંડ ચાલે, સ્મગલિંગ દ્વારા ઘડિયાળ, સોનું, સુપારી લાવવાનું કૌભાંડ ચાલે, જીએસટીનું બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે, જીએસટીનું કૌભાંડ ચાલી રહ્યું છે, મેડિક્લેમનું કૌભાંડ, ને એની પાસે મેડિક્લેમના કૌભાંડમાં એક 24 બનાવોમાં એકનો એક જ ડ્રાઈવર હોય તો ચાલું આ વિચારવા જેવી બાબત છે. ગંભીરતા તમને લાગે છે આ દેશ, આ રાજ્યમાં સરકાર છે અથવા તો સરકાર રજા ઉપર છે, સરકારે હડતાલ ઉપર ગઈ છે, સરકારની કઈ માગણીઓ છે કે પ્રજાજનો તમે અમને આમ આપો તો અમે સરકાર અમારી ફરજ ઉપર આવીશું, આવું તો નહીં હોય ને. પરંતુ આ બધા જ બનાવો, આ તો માત્ર 5-10 બનાવો અહીંયા રજૂ કર્યા છે. જો આ કૌભાંડો નકલીપણાના અને આ બધું જો રજૂ કરવામાં આવે ને તો દિવસોના દિવસો જાય. જે હમણાં બીઝેડનું કૌભાંડ 6,000 કરોડ રૂપિયાનું, અને 6,000 કરોડ રૂપિયાના કૌભાંડની અંદર કર્મચારીઓ, પોલીસવાળા અને ક્રિકેટરો અને વળી પાછા આ બીઝેડ કંપનીનું માર્કેટિંગ એક ચાલુ ધારાસભ્ય કરતો હોય, બીઝેડ કંપનીનું માર્કેટિંગ એક ચાલુ ધારાસભ્ય કરતો હોય ને એ વળી પાછો એમ કહેતો હોય કે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલાને તો એકના બે ને બેના ચાર કરતા આવડે, ત્યારે એને શબ્દોનું સાદૃશ્ય નહીં સમજ્યું હોય. એકના બે ને બેના ચાર એટલે શું? એક સ્કૂલની બે સ્કૂલો, બે યુનિવર્સિટીની ચાર યુનિવર્સિટીઓ ઝાલા કરવાનું કહું સામર્થ્ય ધરાવતા હતા. પરંતુ આ બધા જ લોકો જાણતા હોય છે અને આવા કૌભાંડકારોના ક્યાંક કોઈક ઉચ્ચ અધિકારી અથવા તો ઉચ્ચ પદાધિકારી સાથેના એમના છેડાઓ હોય છે અને છેડાના કારણે આ લોકો વારંવાર આવું કરવા પહેરાતા હોય છે. પરંતુ આમાં જે આ પોલીસ તંત્રએ જ્યાં કામ લેવાનું છે, જે ગુંડાઓ સાથે કામ લેવાનું છે, હમણાં એક સારું કામ એ કર્યું છે, એના માટે ગુજરાતની અમુક ચોક્કસ પોલીસને અભિનંદન એટલા માટે આપવા જોઈએ કે આ ગુંડાઓના સરઘસ કાઢ્યા છે. પરંતુ આમાં એક જોખમ એ રહેલું છે, ક્યારેક કોઈક નિર્દોષ માણસ મળી જાય અને જો એ કોર્ટનો આશરો લે છે તો એ વખતે પોલીસ સકંજામાં આવવાની છે. ત્યારે એ અધિકારીઓ એવું નહીં કહે કે અમને ગૃહમંત્રીએ આદેશ આપ્યો હતો અને અમે વરઘોડા કાઢ્યા છે. એટલે એ પણ આમ 100% વ્યવહારુ રીતે વ્યાજબી વાત હોવા છતાં કાનૂની રીતે થોડીક અજુગતી વાત લાગે છે. કાનૂની દાયરામાં વરઘોડા કાઢવા આવવાનું આવતું નથી અને આ વરઘોડા ના કાઢવામાં આવે, આમની સર્વિસ ના કરવામાં આવે ત્યાં સુધી આ નાલાયકો એમ કહેતા હોય મારું એન્કાઉન્ટર કરી નાખો, માફી નહીં માગું, આ એમની માનસિકતા છે. પરંતુ આ લોકોને સાથે કામ લેવામાં પણ પોલીસ માટે પણ એક ખૂબ મૂંઝવણવાળો પ્રશ્ન છે. કેવો મૂંઝવણવાળો પ્રશ્ન છે કે આઈપીએસ અધિકારીઓ જે 20-20, 25-25 વર્ષની નોકરી કરી હોય, સિનિયર અધિકારીઓ હોય, એમને એમનાથી 5, 10, 15 વર્ષો નાના એને તો માન્ય રાખીએ, પરંતુ એની પાસે શિક્ષણ નથી અથવા તો 2, 5, 10 ચોપડી ભણેલા મંત્રીને સેલ્યુટ મારવી પડે, એના આદેશનું પાલન કરવું પડે. આ આઈપીએસ અધિકારીઓને માટે એક માનસિક વિટંબણા છે. આઈપીએસ અધિકારીઓ માટે આ એક મોટી માનસિક વિટંબણા છે કે એમણે આવા અધિકારીઓની આવા આદેશોનું પાલન કરવું પડે છે. બીજી વસ્તુ એ છે કે ગુજરાતની પોલીસના એના બાળ બચ્ચાઓ છે અને એની અમુક મર્યાદા છે. દરેક જગ્યાએ ગુનો બને ત્યાં પોલીસની ફિઝિકલ હાજરી હોય એવું ના બની શકે, કારણ કે ગુજરાત સરકારે એક બહુ સારું ધ્યાન રાખ્યું છે કે હજારો નહીં પણ લાખો કર્મચારીઓની જગ્યાઓ ખાલી રાખી છે. અને પોલીસ ખાતામાં તો એવું છે કે ત્યાં ફિઝિકલ મેન પાવર સિવાય ચાલી ના શકે, એટલે દરેક પોલીસ સ્ટેશનની અંદર પોલીસની પૂરી જગ્યાઓ નથી ભરાઈ અને પૂરી જગ્યાઓના અભાવે દરેક જગ્યાએ પોલીસ પહોંચી શકતી નથી અને આના કારણે આ બધા બનાવો બને છે. એમાં દરેક જગ્યાએ પોલીસ હાજર ના હોય, ના હોય ને ના હોઈ શકે. અને છતાંય આપણે પોલીસને અમુક કિસ્સાઓમાં અપજસ ના આપી શકીએ.
એટલે આવા ગુંડાઓને જો રોકવા હોય તો વાસ્તવિક રીતે તો હવે એવી જરૂર લાગે છે કે દરેક શહેરમાં આ ગુંડાઓના એના ફોટા સાથેના એની જે સર્વિસ કરવામાં આવી, આ પછીની એમની જે શારીરિક પોઝિશન હોય એ સાથેના એમના વરઘોડાઓના મોટા ફ્લેક્સ બેનરો, ખાસ તો ગુંડાનો જે વિસ્તાર હોય ત્યાં અને શહેરના મોટા મોટા વિસ્તારોમાં આવા ફ્લેક્સ બેનરો લગાયા રાખવા જોઈએ. સાથે સાથે પોલીસે દરેક વિસ્તારોમાં એનાઉન્સિંગ પણ કરવું જરૂરી લાગે છે કે હવે જે ગુંડાઓ આ રીતનું કરશે એની આવી સર્વિસ થવાની છે. અને આ બધું અટકાવવા માટે આવા ગુંડાઓને બહુ સારો રસ્તો એ છે કે એમના જે ગંદા રોડ રસ્તાઓ હોય ને એને પાસે સાફ સફાઈનું કામ કરાવવું જોઈએ. અમારો વ્યક્તિગત મત છે, પરંતુ આવા ગુંડાઓને આવી ગટરો સાફ કરાવવાનું, રોડ રસ્તા સાફ કરાવવાનું, બીજાની સેવાઓ કરાવવાના આવા કામ, આ પણ એક શિક્ષા થઈ શકે. આ ગુંડાઓનું જે માનસિકતાથી ચાલી રહ્યા છે, જે માનસિકતાથી વર્તાવ કરી રહ્યા છે, નિર્દોષ લોકો પર આતંક કરી રહ્યા છે, નિર્દોષ લોકોનું ખૂન કરી રહ્યા છે. ગઈકાલે વટવામાં જે બનાવ બન્યો, એક વાળ કાપનાર ખલીફાનું ખૂન એણે પૈસા માગવાના કારણે એનું મર્ડર કરવામાં આવ્યું. તો એના બાળ બચ્ચાઓનું શું, જેનું ખૂન કરવામાં આવ્યું? આ જે ખૂની છે, આરોપી છે, એને ગમે તેટલી સજાઓ કરી દો તો એ જીવતો રહેવાનો છે. એ સમાજમાં જીવતો રહેશે સંતાઈને અથવા તો કોર્ટમાં જીવતો રહેશે, પરંતુ જે પતી જાય છે એવું છે. તો આવા ગુંડાઓનો આ જે ખોફ છે એને તો જરૂરી છે પોલીસ એની જે સર્વિસ કરે છે એના માટે પોલીસને પણ અભિનંદન આપી શકાય. પરંતુ એક વધારાની સજા તરીકે દરેક વિસ્તારોમાં આવા ફ્લેક્સ બેનરો જે તે ગુંડાના ઘર સામે અને એના વિસ્તારમાં અને એને આ પ્રકારના કામ પણ લેવા જોઈએ. આ દિશામાં તમે વિચારો. ગુંડાઓનો આતંક દરેકનો લાગુ પડતો હોય છે, એ આતંકમાંથી આપણે બચવું હોય તો માત્ર ને માત્ર આપણે પોલીસ ઉપર દોષનો ટોપલો ઢોળીએ એ જરૂર નથી. પોલીસ પણ 100% નિષ્પક્ષ પણ નથી. પોલીસ પણ અનેક જગ્યાએ સંડોવાયેલી છે, અનેક ગુંડાઓનું સમર્થન કર્યું છે, દારૂના હપ્તાઓમાં પોલીસની ભૂમિકા છે. પણ 100% પોલીસને એની અંદર 2-5% નિર્દોષ કર્મચારીઓ અને અધિકારીઓ છે કે જેને સેલ્યુટ પણ મારવાનું થાય. એટલે આજે તો આટલી વાત કરીને વાત પૂરી કરી છે. બે નકલી કૌભાંડો અને આ બીજા કૌભાંડોની વાત સાથે આપણે ફરી હાજર થઈશું. આજે તો આટલી વાત પૂરી કરતા તમને એક વિનંતી છે, આ ચેનલને જેણે સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. આપણે ફરી મળીશું નવા વિષય સાથે. આવજો.